સનાતન ધર્મમાં દાન પુણ્યનું વિશેષ મહત્વ છે. પ્રાચીન સમયથી દાનની પરંપરા ચાલી આવેલી છે. આજે પણ લોકો મનની શાંતિ અને મનોકામના પૂર્ણ કરવા માટે, પુણ્યની પ્રાપ્તિ કરવા માટે, ગ્રહ દોષથી છુટકારો મેળવવા માટે અને દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે દાન પુણ્ય કરે છે. માનવામાં આવે છે કે આપ જે પણ દાન પુણ્ય કરો છો અને જે રીતે દાન કરો છો તેનો તમને લાભ કોઈને કોઈ પ્રકારે જરૂર મળે છે. એટલે જ દર વ્યક્તિ પોતાના સામર્થ્ય અનુસાર દાન ધર્મ અવશ્ય કરે છે. જો આપ જીવનમાં સુખ અને સમૃદ્ધિ બનાવી રાખવા માંગતા હોય તો વિશેષ પ્રકારની દાળનું દાન કરવામાં આવે તો તેનો આપણને ચોક્કસ લાભ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દાળનું દાન કરવાનું ખૂબ જ અધિક મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જો આપ પોતાની રાશિ કુંડળીના વિશે જાણકારી પ્રાપ્ત કરતા હોય અને જાણતા હોય તો દાન ધર્મથી સંબંધિત વાતો આજે આપણે આજની પોસ્ટમાં જાણીશું. આવો જાણીએ કે કઈ દાળને દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને પોતપોતાની રાશિ અનુસાર કઈ દાળનું દાન કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. અડદની દાળ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારના દિવસે કાળા અડદની દાળનું દાન કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને શનિવારના દિવસે શનિદેવને સમર્પિત કરવામાં આવે છે. આ દિવસે અડદની દાળનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાં પડતા નકારાત્મક પ્રભાવ ઓછા થાય છે. આ સિવાય આપને વ્યવસાયમાં પણ આવેલી પરેશાનીઓથી છુટકારો મળે છે. અરહરની દાળ કે તુવેરની દાળ. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ગુરુ એટલે કે બૃહસ્પતિની સ્થિતિ કમજોર હોય કે ગુરુ દોષ હોય અથવા તો આપને કોઈ વૈવાહિક જીવનમાં પરેશાનીઓ આવી રહી હોય તો આપ ગુરુવારના દિવસે આ અરહરની દાળનું દાન કરો. આવું કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. મસૂરની દાળ.
જો આપની કુંડળીમાં મંગલ ગ્રહની સ્થિતિ કમજોર હોય તો મંગળવારના દિવસે મસૂરની દાળનું દાન કરવું જોઈએ. મસૂરની દાળનું દાન જ્યોતિષમાં સ્વાસ્થ્ય અને ધન સાથે સંબંધિત છે અને એ એક મહત્વપૂર્ણ ઉપાયના રૂપમાં માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રાથમિકતાઓની સાથે સાથે વ્યક્તિગત અને પારિવારિક સમૃદ્ધિના માટે આવું કરવામાં આવે છે. આનો પ્રયોગ ગ્રહોના દોષ દૂર કરવા માટે અને અનુકૂળ કાર્યોને પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. મગની દાળ. જ્યોતિષશાસ્ત્રમાં માનવામાં આવેલું છે કે દાળમાં મગની દાળનું દાન કરવું શુભ માનવામાં આવે છે. બુધવારના દિવસે મગની દાળનું દાન કરવું જોઈએ. બુધવારના દિવસે મગની દાળનું દાન કરવાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે અને આપની બધી જ પરેશાનીઓને તેઓ હરી લે છે, તેને દૂર કરે છે. મગની દાળનું દાન કરવાથી આર્થિક લાભ થાય છે એવું માનવામાં આવે છે. ચણાની દાળ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુને ચણાની દાળ સમર્પિત કરવામાં આવે તો તેઓ પ્રસન્ન થાય છે અને ચણાની દાળનું દાન પણ કરવું જોઈએ. ચણાની દાળનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં આવી રહેલી સમસ્યાઓનું સમાધાન મળે છે અને આવું કરવાથી ગુરુ ગ્રહ દોષથી મુક્તિ પણ મળે છે. હવે આપણને મનમાં એક પ્રશ્ન આવે કે આ દાળનું દાન કઈ જગ્યાએ કરવું? તો આ રીત દાન કરવા માટેની જગ્યા છે મંદિરો, ગુરુદ્વારા, મસ્જિદ, ચર્ચ, કોઈ આશ્રમ હોય અથવા તો જ્યાં ભોજન બધાને ફ્રીમાં આપતા હોય એવી જગ્યાએ આ દાળનું દાન કરવું જોઈએ. આ સિવાય લોકો પોતાની વ્રત વખતે કે કોઈ યાત્રા કરતા હોય કે કોઈ જગ્યાએ ધાર્મિક સ્થાન પર દર્શન કરવા જતા હોય તો તેઓ મંદિરની બહાર બેઠેલા ભિક્ષુકોને આ રીતે દાળનું દાન કરતા હોય છે. દાળનું દાન કરવાથી ધાર્મિક લાભ થાય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી દાળનું દાન ધાર્મિક પુણ્યના રૂપમાં માનવામાં આવે છે અને આના માધ્યમથી વ્યક્તિને ધાર્મિક કર્તવ્યનું પાલન કરે છે અને ધાર્મિક સમાજમાં યોગદાન પણ કરે છે.
ધાર્મિક અથવા સામાજિક અવસરો પર દાન કરવામાં આવે છે, જેવી રીતે મહાશિવરાત્રિ, નવરાત્રિ, દિવાળી વગેરે તહેવારોમાં આવી રીતે દાન પુણ્ય કરવામાં આવે છે. દાન કરવાની નિયતથી જો સંભવ હોય તો વ્યક્તિને અન્નદાન, વસ્ત્રદાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક શાસ્ત્ર અનુસાર દાન કરવાથી કર્મમાં સફળતા મળે છે અને પાપોનું નિવારણ થાય છે. દાળનું દાન કરવાથી ગરીબોને તો મદદ મળે જ છે, પરંતુ સમાજમાં પણ સમરસતા અને સહાનુભૂતિને પ્રગતિ મળે છે. કેવી લાગી માહિતી મિત્રો? કોમેન્ટ બોક્સમાં અવશ્ય સુઝાવ આપશો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે. મારો ઉત્સાહ વધારવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.